નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ સાતની સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન મૂકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પાછળ જવાબ આપેલા છે, પણ પરીક્ષામાં એવું પૂછાવાનું નથી. જે વિદ્યાર્થી મિત્રોએ ગોખેલું છે એ ડાયરેક્ટ જવાબ લખી દેશે તો પરીક્ષામાં તમને નહીં આવડે. આપણો હેતુ એ છે કે પરીક્ષામાં ગમે ત્યાંથી પૂછે તો આવડવું જોઈએ, એટલે હું દરેક સમજાઈને લખાઈશ, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે ખાલી જગ્યા છે, તો સંવૃત છે, ગમે તેમ સરવાળો કરો એક. પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે ખાલી જગ્યા છે, તો એ પણ સંવૃત છે. પૂર્ણાંક સંખ્યા માટે સરવાળો સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી ખાલી જગ્યા નથી, તો સમક્રમી નથી. કેમ ભાઈ? તો ત્રણમાંથી બે બાદ કરો તો એક આવે, પણ બેમાંથી ત્રણ બાદ કરો તો માઇનસ એક થઈ જાય છે, એટલે નથી. ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા છે, તો આપણે જાણીએ છીએ જીરો છે. ખાલી જગ્યા એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો એક છે. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે, તો સમજાય. જો બે ઋણ પૂર્ણાંકો હોય, ધારો કે ઋણ ત્રણ છે અને ઋણ બે છે, તો આ બંનેનો ત્રણ દુ છ ધન પૂર્ણાંક થઈ જાય, બરાબર? એટલે અહીં શું આવશે? ધન આવશે. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકોનો ગુણાકાર તો ઋણ મળે. કઈ રીતે? આ સપોઝ કે માઇનસ ત્રણ ધન છે અને આ ઋણ હોય તો માઇનસ અને ઋણ એટલે માઇનસ અને ધન ઋણ થઈ જાય. અહીં તમે જુઓ તો દસ પંચો પચાસ આવશે, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. બે ઋણ પૂર્ણાંક હોય તો અહીં ધન મળે, તો અહીં ધન થઈ ગયું. અહીં જુઓ તમે ચાર, અહીં ચાર એમના એમ છે, ત્રણમાંથી માઇનસ આઠ જાય તો માઇનસ પાંચ વધે, તો પાંચ ચોક વીસ, પણ એક ધન છે અને એક ઋણ છે, એટલે અહીં શું આવશે? ઋણ આવશે, ઋણ વીસ આવશે. ઓકે, આ બહુ મહત્વનું છે સમજવાનું. બાકી પાછળ જવાબ આપેલા છે, લખી લઈએ તો એનો કોઈ મતલબ હોતો નથી. અહીં જોઈએ, અહીં સરવાળો આપેલો છે માઇનસ આઠ વત્તા નવ, અહીં માઇનસ આઠ છે અને પ્લસ છે, તો અહીં માઇનસ આઠ આવશે. ખ્યાલ આવે છે? ક્રમનો નિયમ છે. બંને ઋણ હોય તો બાર અને છ, બારમાં આઠ છ ઉમેરો એટલે અઢાર, પણ બંને ઋણ છે તો ઋણ અઢાર આવે, આપેલું છે, આવી ગયું. સાત ચોક અઠ્યાવીસ અને માઇનસ માઇનસ ધન જ થઈ જાય તો ધન આપેલું છે. દસ પંચો પચાસ, પણ ઓછા વત્તા ઓછા તો ઋણ પચાસ આપેલા છે, આપેલા છે. ઓકે, પૂર્ણાંક સંખ્યાઓમાં ખાલી જગ્યા વિશે ક્રમનો નિયમ જળવાતો નથી, ભાગાકારમાં ના જળવાય. એ નિયમો તમે સમજ્યા હોય તો જ આવડે. હવે ઋણ દસને કેટલા વડે ગુણીએ તો ઋણ દસ જ રહે, તો એક વડે ગુણવા પડે, આપેલું છે. હવે ઋણ વીસને કેટલા વડે ગુણીએ તો જીરો થઈ જાય? કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણો એટલે જવાબ શું થઈ જાય? જીરો થઈ જાય, આપણે જાણીએ છીએ. ખાલી જગ્યા ઋણ સંખ્યાઓનો ગુણાકાર ધન સંખ્યા મળે, તો બે ઋણ સંખ્યા હોય તો એનો જવાબ કેવો મળે? ધન થઈ જાય. આ તમે જુઓ તો ઋણ પાંચ આગળ છે અને ઋણ આઠ પાછળ છે. એ ઋણ આઠ આગળ આવી ગયા અને ઋણ પાંચ પાછળ આવી ગયા, ક્રમ બદલાઈ ગયો. ક્યાંય છે ક્રમનો? તો અહીં શું આવશે?
ક્રમનો ગુણધર્મ. અહીં તમે જુઓ તો ક્રમ જ બદલાય છે, પણ ગુણાકાર એ ક્રમ છે, બરાબર? અહીં તો અહીં પણ ક્રમનો જ છે. અહીં જુઓ તો અહીં કૌંસ કરેલો છે, ઋણ પાંચ આઠ ચાર, ઋણ પાંચ આઠ ચાર, સંખ્યાઓ એના એ છે. અહીં આઠ અને ચારના કૌંસ છે, અહીં ઋણ પાંચ અને આઠના કૌંસ છે. જ્યારે કૌંસ બદલાય એટલે જૂથનો ગુણધર્મ કહેવાય. અહીંયા તમે જુઓ, અહીં નવ છ ઋણ ચાર, નવ છ ઋણ ચાર, સંખ્યાઓ એના એ છે, પણ નવ અને છના કૌંસ છે, અહીં છ અને ઋણ ચારના કૌંસ છે. આવું એટલે જૂથનો ગુણધર્મ કહેવાય, બરાબર છે? ચલો ત્રીજો જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લોબો થાય પણ ભણવાની મજા આવે તો વિડીયોને લાઇક કરવું પડે. આશા રાખું કે લાઇક કરશો. ચલો ઋણ પચીસમાં કેટલા ઉમેરીએ તો ઋણ પચીસ જ રહે, એક જ ઉમેરવાનું છે, તો અહીં શું આવશે? સી આવશે. ના, એક ઉમેરશો તો વધી જશે, અહીં તો સરવાળો છે ને, તો જીરો કરવો પડશે ભાઈ. કોઈ પણ સંખ્યામાં સરવાળાની તટસ્થ સંખ્યા હોય તો જીરો આવશે હો, આ નહીં આવે, અહીં જીરો કરો. ચલો ઋણ પાંચમાં જીરો ઉમેરો તો એમના એમ જ રહે ભાઈ સંખ્યા. ઋણ પાંચ છે કે તો કયો આવશે? ડી આવશે. ઋણ ત્રણ ગુણ્યા એક તો ઋણ ત્રણ આવશે, તો સી આવશે. ઋણ પંદર ભાગ્યા પંદર તો પાંચ તરી પંદર આવશે, અને માઇનસ માઇનસ પ્લસ ધન ત્રણ આપેલો છે ભાઈ, કહેવાય ઓહો આવી રહ્યું. ચલો દસ ચોક ચાલીસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો બી આવશે પાંચમાં. ચલો હવે જુઓ, ઋણ પચાસને કેટલા વડે ભાગીએ તો ધન થઈ જાય? તો ભાગાકારમાં ઋણ જ સંખ્યા શોધવી પડે, તો અહીં કઈ છે? ઋણ પચાસ જ આવે, ઋણ પચાસ કરો તો જ આવે, એટલે છમાં સી આવશે. ઋણ એક ઓછા, ચલો આ જુઓ, આ ઋણ એક, હવે આ ઓછા જ ઓછા ઓછા વત્તા થઈ જશે, ઋણ એક વત્તા એક એટલે જીરો થઈ જશે. ચલો જીરો આવી રહ્યો, તો સાતમાં શું આવશે? એ આવશે. ચલો ઓકે, હવે ખરા ખોટા છે, તો નીચેના વિધાનો ખરા છે કે ખોટા? ઋણ ચારને ઋણ નવ વડે ગુણતો જવાબ છત્રીસ આવે, નવ ચોક છત્રીસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે આ સાચું છે. આઠને ઋણ ચાર વડે ગુણતો જવાબ બત્રીસ આવે, ધન અને ઋણ તો ઋણ આવવો જોઈએ, ધન છે તો આ ખોટું છે. જીરો ભાગ્યા એ બરાબર જીરો, જો A is not equal to zero, સાચું છે ભાઈ આ તો. કોઈ પણ સંખ્યા જીરો વડે ભગાય નહીં, એટલે અર્થહીન છે, એટલે આ સાચું લખેલું છે. ઋણ વીસને ઋણ બે વડે ભાગતો જવાબ દસ મળે, તો બે દાન વીસ, માઇનસ માઇનસ પ્લસ, આ એ સાચું છે. ઋણ આઠમાં ઋણ બે ઉમેરતો જવાબ ઋણ દસ મળે, ઋણ આઠમાં વત્તા ઋણ આઠ ને બે દસ, ઋણ દસ, સાચું છે ભાઈ આ એ. આને ભાગાકાર છ પંચોત્રીસ, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જવું જોઈએ, અહીં તો માઇનસ આપેલું છે, એટલે this is wrong, બરાબર છે. હવે સાચું બને ખાલી જગ્યા પૂરવાની છે, કઈ રીતે જુઓ, ઋણ ચાર છે તો કેટલા વડે ગુણીએ છત્રીસ આવું, ચાર નવ છત્રીસ, પછી ધન છે એટલે ઋણ લખવા પડે તો ઋણ નવ આવે. બીજામાં કેટલા વડે ગુણીએ તો સો આવે, તો દસ વડે ગુણવા પડે, દસ દાન સો, માઇનસ છે એટલે દસ જ આવશે. હવે છ પંચોત્રીસ, પણ જવાબ તમે જુઓ તો ઋણ આપ્યો છે તો આને ઋણ કરવો પડશે.
આને કેટલા વડે ગુણી તો છ સીતો બેતાલીસ, એટલે ઋણ છે એટલે ઋણ બેતાલીસ થઈ જશે, કંઈ વાંધો નથી. અહીં બાર અઠ્ઠો છન્નું, પણ અહીં ધન છે તો આને ઋણ લેવું પડે, પણ માઇનસ માઇનસ પ્લસ થશે. છઠ્ઠામાં જુઓ તો અગિયાર તરી તેત્રીસ, પણ અહીં ધન આપ્યું છે તો આને ઋણ લો તો ઋણનો ઋણ ધન થઈ જશે. અહીં નવે નવે એક્યાસી, બંને ઋણ છે એટલે ધન થઈ જશે. નવે નવે એક્યાસી, પણ અહીં ઋણ અને ધન છે તો ઋણ રહેશે ભાઈ. અહીં બે પંચો દસ તો પાંચ આવશે, પણ ઋણ છે તો ઋણ રહેશે. અહીં તમે જુઓ તો બે પંચો દસ તો અહીં પાંચ આવશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. છ દુ બાર, એક ધન છ અને ઋણ છે એટલે ઋણ આવશે. અહીં કેટલા વડે ભાગીએ તો બે આવે, તો સાત દુ ચૌદ થાય, પણ માઇનસ માઇનસ પ્લસ છે તો અહીં ઋણ સાત લેવું પડે, બાકી પોસિબલ છે નહીં. ચલો છઠ્ઠો જોઈએ. હવે અહીં ગુણાકાર કરવાનો છે, જોઈ લઈએ. જુઓ બે તરી છ, છ એકા છ, માઇનસ માઇનસ પ્લસ અને પાછું માઇનસ એટલે માઇનસ આવશે. અહીં જુઓ દસ તરી ત્રીસ દુ સાઠ, પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. અહીં ચાર તરી બાર પંચો સાઠ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. કોઈ પણ સંખ્યાનો જીરો સાથેનો ગુણાકાર ભાઈ જીરો થઈ જાય, આ કાયમ માટે યાદ રાખવાનું. પેલા ગોર મહારાજ કહેવત કરે ને એ તો યાદ રાખવાનું કે કોઈ પણ સંખ્યા હોય જીરો હોય એ તો જીરો થઈ જ જવું જુઓ. અહીં પાંચ તારી પંદર દુ ત્રીસ, અહીં ઋણ છે તો ઋણ લાવી દઈએ. અહીં બે એકા બે બે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. ત્રણ તારી નવ તરી સત્યાવીસ, અહીં માઇનસ માઇનસ પ્લસ અને માઇનસ એટલે પાછું માઇનસ થઈ જશે. અહીં બે પંચો દસ ચોક ચાલીસ, બે ઋણ છે એટલે ધન થઈ જશે. ઓકે, ચલો સાતમામાં છે. હવે શું કહે છે, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરો અને આના જવાબ આપો. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોશો વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરવાનો છે. તો આ પંદર છે ત્રણ સાથે ગુણાય તો પંદર ગુણ્યા ત્રણ, આ વત્તા એમના એમ પંદર ગુણ્યા બે, આ વિભાજનનો ગુણધર્મ છે. પંદર તરી પિસ્તાલીસ, પંદર દુ ત્રીસ, તો પાંચ અને ચાર ને ત્રણ સાત એટલે પંચોતેર આવ્યા. ચલો આ જુઓ, ઋણ બે ગુણ્યા ત્રણ થશે, વત્તા એમના એમ રહેશે, ઋણ બે ગુણ્યા પાંચ, ત્રણ દુ છ એટલે ઋણ છ આવશે, વત્તા પાંચ દુ દસ એટલે ઋણ દસ આવશે, ઋણ દસ અને ઋણ છ ઋણ સોળ આવશે. ઓકે, અહીં જુઓ ઋણ ચાર ગુણ્યા ઋણ બે, તો ઋણ ચાર અને સાત, આ ઋણ ચાર છે બંને સાથે ગુણ્યા ચાર દુ આઠ, માઇનસ માઇનસ પ્લસ થશે, સાત ચોક અઠ્યાવીસ માઇનસ રહેશે. ઋણ અને ધન હોય તો બાદ બાકી થાય, અઠ્યાવીસમાંથી આઠ જશે એટલે વીસ રહેશે, મોટો ઋણ છે તો અહીં ઋણ આપી દઈએ છીએ. ઓકે, ચલો ચોથો દાખલો જોઈ લઈએ. અહીં જુઓ તો આ ઋણ આઠ પહેલાં ઋણ બે સાથે ગુણાશે, વત્તા એમના એમ ઋણ આઠ અને ઋણ એક સાથે ગુણાશે. આઠ દુ સોળ, આઠ એકા આઠ આઠ, સોળ અને આઠ એટલે ચોવીસ આવશે.
બરાબર છે? એકદમ વિદ્યાર્થી મિત્રો ઈજી છે, સમજો તો. ચલો આઠમો લઈ લઈએ. પૂર્ણાંકોનો યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદું રૂપ આપો. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તમે, આ ઋણ એકવીસ એમના એમ, ભાગાકાર એમના એમ, ઋણ વીસ ઋણ એક એટલે ઋણ એકવીસ થાય. તો ઋણ એકવીસ ભાગ્યા ઋણ એકવીસ, એકવી એકવી ઉડી ગયા, શું વધ્યું? એક. તો પહેલામાં શું આવશે? એક. અહીં જુઓ ઋણ ચોવીસ ભાગ્યા એટલે આઠ તરી ચોવીસ, એટલે ઓછા છે તો ઓછા ભાગ્યા ત્રણ, ઋણ ત્રણ ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, કેટલા આયા? ઋણ એક. અહીં જુઓ તો ઋણ નવ વત્તા પાંચ એટલે ઋણ પાંચ આવશે, ભાગ્યા ઋણ ચાર વત્તા ઋણ એક તો પણ ઋણ પાંચ આવશે. તો ઋણ પાંચ ભાગ્યા ઋણ પાંચ, પાંચ પાંચ ઉડી ગયા, શું વધ્યું? કશું નહીં, એટલે એક આવશે. ચોથો જુઓ, બાર એમના એમ ભાગ્યા ઋણ ચાર વત્તા એક તો ઋણ ત્રણ આવે, તો બાર ભાગ્યા ઋણ ત્રણ, ત્રણ ચોક બાર બરાબર ચાર આવશે. અહીં ઋણ છે એટલે ઋણ આવો, ઋણ ચાર આવે, કારણ કે એક ઋણ છે એટલે. ચલો ઋણ છત્રીસ ભાગ્યા ઋણ ચાર, ચાર નવો છત્રીસ, તો નવ આવી ગયો. અહીં તમે જુઓ તો પહેલાં બેનો ગુણાકાર કરો, દસ દુ વીસ, માઇનસ માઇનસ પ્લસ, અને ઋણ ત્રણ એમના એમ, વીસ તરી સાઠ, પ્લસ માઇનસ માઇનસ, તો ઋણ સાઠ આવશે. ચલો જે છઠ્ઠો છ પાછળ ના કયો નંબર, આઠમો એટલે નવમો આવશે ને આટલાથી આવશે. ચલો અહીં જુઓ, આખો સ્વાધ્યાય પૂરો કરી જ દઈએ છીએ. હું પરીક્ષાનો છે, આ દાખલા પરીક્ષામાં ઘણી વખત પૂછાતા હોય છે, તમારે ધ્યાન આપવાનું છે. શું કહે છે? એક પરીક્ષામાં સાચા જવાબ માટે પચ સોરી પ્લસ પાંચ ગુણ, તો સાચો જવાબ તમે આપી દો પરીક્ષામાં તો વત્તા પાંચ ગુણ મળે. ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ, તો ખોટો જવાબ હોય તો ટોટલ હોય એમાંથી બે જતા રહો એટલે માઇનસ બે ગુણ છે. હવે શું કહે છે? નીલાએ પોસઠ ગુણ મેળવ્યા, તો નીલાએ કેટલા ગુણ મેળવ્યા? પોસઠ ગુણ મેળવ્યા. જો પંદર પ્રશ્નો સાચા, તો સાચા કેટલા આપ્યા એને? પંદર પ્રશ્નો હોય, તો ખોટા કેટલા? ખોટા પ્રશ્નો કેટલા? આટલું છે. હવે જો ગણીએ, જુઓ હું સાચા પંદર આપ્યા તો સાચાના કેટલા ગુણ છે? સાચો જવાબ હોય તો પાંચ છે, તો પંદર આપ્યા તો પંદર પંચો પંચોતેર, તો સાચા જવાબના ગુણ કેટલા આવ્યા?
પંદર પંચો પંચોતેર, તો પ્લસ પંચોતેર ગુણ આવું ભાઈ. પણ રિયલમાં એવા નહીં આવતા, નીલાન તો પોસઠ જ આવ્યા. તો કેટલા કપાઈ ગયા? કેટલા કપાઈ ગયા? કેટલા ગુણ? તો પંચોતેરમાંથી પોસઠ આવે એટલે દસ ગુણ કપાઈ ગયા. હવે દસ ગુણ ખોટાના કેટલા છે? બે, એટલે બે પંચો દસ. તો ખોટા પ્રશ્નો કેટલા પડ્યા? ખોટા પ્રશ્નો પોચ પડ્યા. તો આ પોચ શું આવી ગયો? આપણો જવાબ આવી ગયો. ખ્યાલ આવી ગયો? પોચ જવાબ ખોટા પડે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો શું કહે છે? એ બહુ એક બહુમાળી મકાનની ઊંચાઈ એકસો નેવું મીટર છે. તો એક મકાન આપેલું છે, આવું બહુમાળી છે, આવું મકાન હશે. આ તો દોરું છું તમને સમજ પડે એટલા માટે. તો એની ઊંચાઈ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? એકસો નેવું મીટર છે આ મકાનની ઊંચાઈ. તેનું ભોયરું દસ મીટર ઊંડું છે. તો સપોઝ કે આ મકાન અહીં પૂરું થાય છે અને આ ભોયરું છે, તો એ કેટલું છે? દસ મીટર છે. એક લોડિંગ લિફ્ટ પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કાપે તો ધાબાથી ભોયરા જતો કેટલો સમય લાગે? એટલે અહીંથી આપણે અહીં સુધી જવાનું છે, આટલું ટોટલ અંતર છે. તો આ એકસો નેવું અને દસ એટલે બસો મીટરનું અંતર કાપવાનું થાય આપણે. તો એ પૂછેલું છે દસ મીટરનું પંદર સેકન્ડમાં દસ મીટરનું અંતર કપાય તો દસ મીટરનું અંતર કાપવું હોય તો પંદર સેકન્ડનો સમય લાગે. તો આપણે તો કેટલું કાપવાનું છે? બસો મીટરનું. બસો મીટરનું અંતર કાપવું હોય તો કેટલો સમય? તો બસો ઉપર ગયા, આ દસ નીચે આવ્યા, ગુણ્યા પંદર એમના એમ, શૂન્ય શૂન્ય, બરાબર છે. તો શું છે? પંદર દુ ત્રણસો સેકન્ડ થઈ. હવે એક સેકન્ડ એક સેકન્ડ હોય ત્રણસો સેકન્ડ થઈ તો એક મિનિટની સાઠ સેકન્ડ, તો ત્રણસો ભાગ્યા સાઠ, શૂન્ય શૂન્ય ત્રણ પંચો પાંચસો, તો પાંચ મિનિટનો સમય લાગે. કેટલો સમય લાગ્યો? પાંચ મિનિટનો સમય લાગશે વિદ્યાર્થી મિત્રો. હવે આગળ જોઈએ તો અગિયારમો દાખલો, ટૂંકી ગણતરી કરવાની છે તો આવડે છે આપણને. ઓકે, ચલો અગિયારમો જોઈ લઈએ. તો અહીં શું થશે? આ ઋણ પાંચ છે એ ઋણ છ સાથે ગુણાશે, સોરી ધન છ સાથે ગુણાશે, વત્તા એમના એમ, ઋણ પાંચ એ પાછો આગળ ઋણ ચાર સાથે ગુણાશે. તો છ પંચો ત્રીસ એટલે ઋણ જ આવશે, વત્તા એમના એમ પાંચ ચોક વીસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એક ધન અને એક ઋણ જોડે બાદ બાકી થાય, ત્રીસમાંથી વીસ જાય એટલે દસ, મોટો આ છે તો ઋણ દસ જવાબ આવશે. ઓકે, ચલો આજે એ રીતે જ લઈ લઈએ. ઋણ આઠ ગુણ્યા ઋણ બે થશે. અહીં વિભાજનનો નિયમ છે, વત્તા હોય તો વત્તા કરવા, ઋણ આઠ અને ઋણ એક, તો આઠ દુ સોળ વત્તા આઠ એકા આઠ, સોળના આઠ ચોવીસ થશે. ઓકે, અહીં ગુણધર્મ કયો છે તમે જોવા તો સરવાળો છે એટલે સરવાળાનું લખવાનું એ તો ખ્યાલ આવી ગયો. અહીં જુઓ તો ઋણ સાત આગળ છે, ઋણ બે પાછળ છે. અહીં ઋણ બે આગળ થઈ જાય, ઋણ સાત પાછળ, ક્રમ બદલાય છે. તો સરવાળા માટે ક્રમનો નિયમ લખવાનો. સરવાળા માટે ક્રમનો નિયમ. તમે એ જ જુઓ તો અહીં પણ ક્રમ બદલાય છે પણ ગુણાકાર છે, તો અહીં લખીએ ગુણાકાર માટે ક્રમનો નિયમ. ગુણાકાર માટે ક્રમનો નિયમ જોઈએ ને ખ્યાલ આવી જવું જોઈએ. અહીં જુઓ તો કૌંસ આપેલા છે એટલે જૂથનો ગુણધર્મ છે, પણ સરવાળા છે, સરવાળા માટે જૂથનો નિયમ. સરવાળા માટે જૂથનો નિયમ. અહીં તમે જુઓ તો અહીં પણ જૂથ જ છે પણ ગુણાકાર છે, તો ગુણાકાર માટે જૂથનો નિયમ. ગુણાકાર માટે જૂથનો નિયમ આવશે. ચલો બાર પતે, હવે અહીં છે. ચલો ઓકે, કોઈ પણ સંખ્યાનો જીરો સાથેનો ગુણાકાર જીરો મળે આપણે બધા જાણીએ છીએ. તો અહીં લખવું હોય તો શૂન્ય વડે ગુણાકાર શૂન્ય એવું તમારે પાછળ આપેલું છે. શૂન્ય વડે ગુણાકાર શૂન્ય એટલે હું જવાબ એવો લખું છું, પણ અહીં ખરેખર ગુણાકારમાં તટસ્થ સંખ્યા એવું લખવું જોઈએ. પછી અહીં આઠનો વ્યસ્ત કેટલો થાય? એક ભાગે આઠ, આઠ ઉડી ગયા એટલે એટલે વ્યસ્ત સંખ્યા છે, એટલે અહીં એવું લખાય પરસ્પર વ્યસ્તનો ગુણાકાર એક મળે. ચલો અહીં જુઓ તો તમે ગુણાકાર એ છે અને સરવાળો એ છે. જ્યારે આવું હોય એટલે વિભાજનનો નિયમ લખવાનો. વિભાજનનો નિયમ. એ વિદ્યાર્થી મિત્રો વિભાજનનો નિયમનું બીજું નામ છે, તમે જાણતા હોય તો મને કોમેન્ટ કરજો, મેં આગળ શીખવાડેલું છે. ઋણ પાંચ વત્તા ઋણ પાંચ, બંને ઋણ છે એટલે સરવાળો થાય અને ઋણ જ રહે, તો ઋણ દસ. અહીં તમે જો તો માઇનસ માઇનસ પ્લસ, પાંચ પાંચ ઉડી ગયા એટલે જીરો થઈ જશે. અહીં એ પાંચ પાંચ ઉડી ગયા વિદ્યાર્થી મિત્રો એટલે જીરો થશે. એ ઋણ પંદર અને એટલે પંદરમાંથી દસ જાય એટલે પાંચ, મોટો આ છે એટલે ઋણ પાંચ આવશે. એ માઇનસ માઇનસ પ્લસ થશે એટલે પંદર ને દસ પચીસ થશે. એ પંદર ને દસ પચીસ થશે, પણ બંને ઋણ છે એટલે ઋણ રહેશે. પોચે પોચે પચીસ થશે, એ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એ પોચે પોચે પચીસ થશે, પ્લસ માઇનસ માઇનસ રહેશે. ખ્યાલ આવે તમને? પાંચ ભાગ્યા પાંચ એટલે એક થઈ જશે, પણ એક ઋણ છે તો પછી ઋણ આપવો પડે. કોઈ પણ સંખ્યાનો જીરો સાથેનો ગુણાકાર જીરો થાય આપણને ખ્યાલ હોવો જોઈએ. અહીં પ્રવૃત્તિ તમને લઈ જ લઉં છું. અહીં ઋણ છ અને ઋણ બે ઋણ આઠ થાય. ક્યાં છે ઋણ આઠ? આવી રહ્યું, તો જી કરી દઉં.
અહીં છ વધુ ચાર આવે, ધન ચાર ક્યાં છે? તો એફ આવશે. અહીં છ દ ઋણ બાર આવે, ઈ આવશે. બે તરી છ એટલે ત્રણ આવે, ધન સી આવશે. અહીં ઋણ ચાર આવે, ક્યાં છે? ડી આવશે. અહીં છ ને બે આઠ આવશે, ધન બી આવશે. અને બે તરી એટલે ઋણ ત્રણ આવે તો એ આવશે. તો શું થયું? G F E C D B A. વિદ્યાર્થી મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, તમારા મિત્રોને શેર કરજો.